અમરેલી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા બગસરા શહેરમાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હતી અને ગ્રામ વિસ્તારમાં વરસાદ કમોસમી વરસાદ પડતા ખેતીના પાકોને ભારે નુકસાન થવાને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. હવામાન ખાતાની આગાહીના પગલે અમરેલીના બગસરા શહેરમાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હતી અને તાલુકાના જેઠિયાવદર, કાગદડી, સમઢડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં હળવાથી પવન ભારે વરસાદના ઝાપટા પડ્યા હતા. અમરેલી સહિતના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડવાની સાથે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાતા વરસાદથી ઉનાળુ વાવેતરમાં નુકસાન થવાને લઈ ખેડૂત ચિંતિત બન્યા હતા.
રમણીક બાલધા, ધારી બગસરા સલાલા ખાંભા ખેડૂત અગ્રણી. આજ રોજ હવામાન ખાતાની આગવી આગાહી પ્રમાણે કાગદડીના અને આજુબાજુના અસંખ્ય ગામોમાં આજે સાંજના 5:30 કલાકે કાગદડી તેમજ આજુબાજુના અન્ય ગામોમાં ભારે કડાકા ભડાકા સાથે વરસાદ હાલ થઈ રહ્યો છે. હાલ વરસાદ ચાલુ છે અને આ વરસાદથી ખેડૂતોને અને આજે લાખો રૂપિયાનું નુકસાન થવા જઈ રહ્યું છે. આજે ઉનાળાની જણસોનું વાવેતરનું લણણી કામ અને વાટકામ હાલ ચાલી રહ્યું છે. જેવા કે પાકોમાં, ઉનાળુ પાકોમાં તલ, મગ, અડદ, સિંગ જેવા અનેક પાકોએ ખેડૂતોને મોટી વસે વસે જ્યારે વાવેતર કરેલું હોય છે સારી આશાએ, પણ એક આ કુદરતી વરસાદ થતા આજે ખેડૂતોની દયનીય પોઝિશન છે. આ તંત્રને, આ સરકારશ્રીને, જે ખેડૂતોની જે ડબલ આવક કરવાની ડબલ એન્જિન વાળી સરકારને મારે બે હાથ જોડીને મિત્રો વિનંતી કરવાની છે કે આ વિસ્તારમાં જ્યાં જ્યાં જગ્યાએ વરસાદ થયો છે ત્યાં પોતાની ટીમને ઓન the spot ફટાફટ ઝડપી સર્વે કરાવે અને મળવાપાત્ર ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી સરકારશ્રી સાથે હું રમણીક બાલધા એક બે હાથ જોડીને વિનંતી સાથે સરકારશ્રીને અપીલ કરું છું. Thank you.
ઉનાળાની મોસમની કમોસમી વરસાદ પડતા ખેતરોમાં પાણીમાં તરબોળ થયા હતા અને ગ્રામીણ માર્ગો પણ પાણી પાણ થતા હતા. ભર ઉનાળે આકાશમાં કાળા ડિબાંગ વાદળછાયા કમોસમી વરસાદથી ખેડૂતોને ઉનાળામાં પાકને નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. અશોક મણવર, અમરેલી.